રાજકોટ જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ દ્વારા દૂધ ઉત્પાદકોને ભાવફેરના રૂપિયા 60 કરોડની રકમ સીધી બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી. Story report by Sandeep Chavda, Rajkot.
આજરોજ રાજકોટ જિલ્લા દૂધ સંઘની સામાન્ય રાજકોટ જિલ્લા દૂધ સંઘનું બોર્ડ ઓફ ડિરેક્ટર મળ્યું હતું, ત્યારે આ વર્ષે ઊંચામાં ઊંચો નફો 80 કરોડ રૂપિયાનો થયો છે. એના ભાગરૂપે 60 કરોડ રૂપિયા આપણે 60,559 પશુપાલકોને એના ખાતામાં જમા કર્યા છે આજે જયેશભાઈના હસ્તક. અને વધારેમાં વધારે પશુપાલકોને કેમ ફાયદો થાય એની એક રૂપરેખા આપું તો છેલ્લા 5 વર્ષ કાળ દરમિયાન લગભગ 200 કરોડનો નફો કર્યો છે આ ડેરીએ, અને 5 વર્ષમાં લગભગ પશુપાલકોને 117 કરોડ રૂપિયા ભાવફેર રીતે પરત આપેલા છે. એટલે કે જે નફો થયો છે એના 70%, છેલ્લા 5 વર્ષમાં જે નફો ડેરીએ કર્યો છે એના 70% પૈસા ભાવફેરથી માંડીને તમામ જગ્યાએ આપીને લગભગ પશુપાલકોને પરત આપ્યા છે. એટલે 117 કરોડ રૂપિયા એ થાય છે. ભેળસેળયુક્ત દૂધ આવતા ત્યારે એમાં 52 મંડળીઓ આપણે સદંતર બંધ કરી દીધી છે, 52 મંડળીઓ. પછી જે કાંઈ વિકાસના કાર્યની વાત આવતી હોય તો જે કાંઈ જરૂરિયાત આવતી હોય એ પ્રમાણે સરકારમાંથી વિકાસના કાર્યો થતા હોય એ પ્રમાણે ગ્રાન્ટ પણ આપણે છેલ્લા 5 વર્ષમાં 21 કરોડ રૂપિયાની ગ્રાન્ટ પણ લઈ આવ્યા છીએ. એના ભાગરૂપે આપણે એના કામ પણ થઈ ગયા છે. સાથોસાથ પશુપાલકોને કેમ વધારેમાં વધારે પૈસા મળે, પશુપાલકોને કેમ પોસાય એના માટે સતત પ્રયત્ન કર્યા છે. ત્યારે આ અંતે છેલ્લા 5 વર્ષના અંતે 200 કરોડનો નફો કરી ચૂક્યા છીએ અને 5 વર્ષના અંતે 116, 117 કરોડ રૂપિયા પશુપાલકોને ડાયરેક્ટ એના ખાતામાં આપણે જમા કર્યા છે.
રાજકોટ જિલ્લાની અંદર રાજકોટ ડેરી સાથે જોડાયેલા પશુપાલકો માટે આજે ખુશીનો દિવસ છે. રાજકોટ જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ એટલે રાજકોટ ડેરી દ્વારા આ વર્ષે વિક્રમજનક નફો કરેલ છે. ચાલુ વર્ષે રાજકોટ ડેરીએ 80 કરોડ રૂપિયાનો નફો કરેલ છે. રાજકોટ સાથે જોડાયેલી દૂધ મંડળીઓ અને દૂધ મંડળી સાથે જોડાયેલા રાજકોટ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારના પશુપાલકો, જેને રાજકોટ જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ, રાજકોટ ડેરી અને અમારા ડેરીના ડિરેક્ટરોએ સાથે મળી બોર્ડમાં નિર્ણય કર્યો છે અને પહેલી વખત રાજકોટ ડેરીના ઇતિહાસની અંદર આજે 60 કરોડ રૂપિયા આજે ભાવફેરના ચૂકવવાનો નિર્ણય કર્યો છે. રાજકોટ જિલ્લાના પશુપાલકો કે જે રાજકોટ ડેરી સાથે જોડાયેલા છે, રાજકોટ ડેરીની અંદર દૂધ ભરે છે, એમને આજે એક સાથે અહીંથી ક્લિક કરી અને ઓનલાઈન એના ખાતાની અંદર 60 કરોડ રૂપિયા આજે જમા કરાવી દેવામાં આવ્યો છે. રાજકોટ જિલ્લાના સહકારી ક્ષેત્રમાં આજે એક ઇતિહાસ બનવા માટે જઈ રહ્યો છે. લગભગ ડેઇલીનું રાજકોટ જિલ્લાની અંદર 4.5 લાખથી વધારે લીટર દૂધ રાજકોટ જિલ્લાના અલગ અલગ ગ્રામ્ય વિસ્તારમાંથી પશુપાલકો દૂધ ભરે છે. એટલે તમે વર્ષની અંદર જુઓ તો લગભગ 16.5 કરોડ લીટર દૂધ રાજકોટ જિલ્લાની અંદર ગ્રામ્ય વિસ્તારમાંથી પશુપાલકો માટે આવે છે. રાજકોટ ડેરી એક સહકારી સંસ્થા છે, ખેડૂતો અને પશુપાલકો માટે કામ કરતી આ સંસ્થા છે. અને જ્યારે વિક્રમજનક નફો કરેલો હોય ત્યારે અમારા બોર્ડે નિર્ણય કરેલો છે કે એ નફાની રકમમાંથી 60 કરોડ રૂપિયા આજે પશુપાલકોને ભાવફેરના રકમ તરીકે ચૂકવવાનો આજે નિર્ણય કર્યો છે અને ઓનલાઈન તમામ પશુપાલકોના ખાતામાં 60 કરોડ રૂપિયાની રકમ આજે જમા કરાવી દેવામાં આવી છે. સાથે સાથે રાજકોટ જિલ્લાની અંદર પશુપાલકોને વેગ મળે, દૂધનું ઉત્પાદન વધે અને ગ્રામ્ય વિસ્તારની અંદર આપણા ખેડૂત ભાઈઓ અને બહેનો પશુપાલનની પ્રવૃત્તિ સાથે વધુમાં વધુ જોડાય, કારણ કે ગ્રામ્ય વિસ્તારની અંદર બહેનો મોટા પાયે પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલી છે. પ્રતિક રૂપે આજે અમે 5થી 6 પશુપાલકોને ચેક પણ આપ્યા છે. એટલે વર્ષ દરમિયાન જે પશુપાલકોએ દૂધ ભર્યું એમાં લાખ રૂપિયાથી લઈ અને 2-2 લાખ રૂપિયા સુધીનો ભાવફેર વર્ષના અંતે આ પશુપાલકોને રાજકોટ ડેરીએ ચૂકવ્યો છે. હું માનું છું કે રાજકોટ જિલ્લાનું સહકારી ક્ષેત્ર, સહકારી તંત્ર, આખું આ માળખું એ ખેડૂતો અને પશુપાલકો માટે કામ કરતું માળખું છે. મને બેંકના ચેરમેન તરીકે એક ગૌરવ છે કે બધા સાથે મળીને આ જિલ્લાની અંદર સારામાં સારી સહકારી ક્ષેત્રના માધ્યમથી પ્રવૃત્તિ થાય, ખેડૂતો અને પશુપાલકોને મેક્સિમમ એનો લાભ અપાવી શકીએ. માટે મારે યાદ કરવો પડે સહકારી ક્ષેત્રના જેને ભીષ્મ પિતામહ કહી શકાય, મારા પિતાશ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાને, કે જેમના નેતૃત્વની અંદર સહકારી ક્ષેત્રનો એક મજબૂત પાયો નખાણો. એટલે રાજકોટ જિલ્લા સહકારી બેંક હોય, રાજકોટ ડેરી હોય કે અન્ય સહકારી સંસ્થા કે જે ખેડૂતો માટે અને પશુપાલકો માટે કામ કરતી સંસ્થા બની છે. સંસ્થા આજે વટવૃક્ષ બની છે, મજબૂત બની છે અને એના પરિણામો આજે નીચે ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતો અને પશુપાલકો માટે આપવા માટે અમારી ટીમ એક ટીમવર્ક બનીને કામ કરી છે. સાથે સાથે રાજકોટ ડેરી હોય તો ડેરીના પશુપાલકો માટે 10 લાખની અકસ્માત વીમા પોલિસી લે છે. ક્યાંય પશુપાલકોનું અકસ્માત અવસાન થાય તો 10 લાખ રૂપિયાનો ચેક એમના વારસદારને એને મળે છે. વર્ષ દરમિયાન અનેક 10-10 લાખ રૂપિયાના ચેક એ પરિવારને રાજકોટ ડેરી હોય, રાજકોટ બેંક હોય, અને હું માનું છું કે આવું આ તંત્ર માળખું એ માત્ર રાજકોટ જિલ્લાને આંગણે શકે છે કે લાખો પશુપાલકો અને ખેડૂતો સભાસદોનો ભરોસો આ સહકારી ક્ષેત્રના માળખા ઉપર એમણે જાળવી રાખ્યો છે અને અમે ટીમ બની અને ખેડૂતો અને પશુપાલકો માટે કામ કરીએ છીએ. ત્યારે આજે રાજકોટ જિલ્લાના આંગણે રાજકોટ ડેરીએ ઇતિહાસ રચ્યો છે અને મને ગૌરવ છે કે આજે એક સાથે 60 કરોડ રૂપિયા આજે દૂધ ઉત્પાદકોના ખાતાની અંદર ભાવફેરની રકમ અમે ચૂકવી શક્યા છીએ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.